પાલનપુરમાં વર્ષોની ટ્રાફિક સમસ્યા નિવારવા સરકારે બાયપાસ તો મંજૂર કર્યો, પરંતુ હવે આ બાયપાસ રોડમાં જમીન સંપાદન મુદ્દે ગામે ગામ ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. ખોડલા ગામ બાદ આજે મોરિયા ગામના ખેડૂતોએ બાયપાસ મુદ્દે વિરોધ નોંધાવ્યો છે. અમદાવાદ રાજસ્થાનને જોડતા નેશનલ હાઈવે પર આવેલા પાલનપુરના એરોમા સર્કલ પર માથાના દુખાવા સમાન બનેલી ટ્રાફિક સમસ્યાના ઉકેલ માટે વર્ષોની માંગ બાદ સરકારે બજેટમાં ત્રણસો એંસી કરોડ રૂપિયા ફાળવ્યા છે, જે બાદ આ બાયપાસ રોડ માટે જમીન સંપાદનની કામગીરી તંત્ર દ્વારા શરૂ તો કરાઈ, પરંતુ ખેડૂતોની જમીન કપાતા હવે ખેડૂતો સરકાર સામે લડી લેવાના મૂડમાં છે. પાલનપુર તાલુકાના ખોડલા ગામના ખેડૂતો બાદ આજે મોરિયા ગામના ખેડૂતોએ બાયપાસ રોડ મુદ્દે વિરોધ નોંધાવી સરકાર સામે બાયો ચડાવી છે. મહિલા ખેડૂતોએ પણ બાયપાસ હાય હાયના નારા લગાવી તંત્રને જગાડવા માટેના આજે પ્રયાસો કર્યા હતા. આ બાયપાસ રોડમાં પાલનપુર તાલુકાના અંદાજે સોળ ગામના ખેડૂતોની જમીન સંપાદન કરવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. જોકે ક્યાંક સિત્તેર તો ક્યાંક સો મીટર જમીન સંપાદન કરાઈ છે, જે વિસંગતતા સામે આવતા ખેડૂતો તંત્ર અને સરકાર સામે નારાજ થયા છે. તેમનું કહેવું છે કે તંત્ર અને સરકાર દ્વારા ખેડૂતોના મોંઘા ભાવની જમીન લઈને સામે યોગ્ય વળતર ચૂકવાયું નથી, જેથી ખેડૂતોની મહામૂલી જમીન ધૂળના ભાવે સરકાર લઈ રહી હોવાના પણ આક્ષેપો કર્યા છે.
સો ફૂટ રોડ કરવા હોય તો કરો, નકર અમે મરી જાય. આપણે રોડ કરવા નહીં દે, આજ નહીં કરવા દે, કાલે નહીં કરવા દે. અમારા ઢોર, શિયાળ, સુકર બાધા ચો જમી વગર થઈને બેસી જાય, પાણી બોર ન ધોઈ મળે તો અમારા રોડ જોતો જ નથી. આજે નથી જોતો, કાલે નથી જોતો. કરવો હોય તો સો ફૂટ કરે, નકર રોડ માર કરવો નથી.
એરોમા સર્કલે બ્રિજ મંજૂર થયો હતો, સરકારે મંજૂર કર્યો હતો, એના પૈસા પણ ફળવાઈ ગયા હતા અને એ બંધ રાખી, કેન્સલ કરી અને ખેડૂતોનામાં બાયપાસ કાઢવાનો પચીસ કિલોમીટરનો આ ખેડૂતોમાં નોશ્યું છે. તો ત્યારે બસો ફૂટ, ત્રણસો ફૂટ કાપતા હોય જમીન, તો એક તો સો ફૂટ જમીન કાપે રોડની, અને જે રોડ ઊંચો બનાવવાની વાત ચાલે છે એ એ જમીનના સમતળ બને તો ખેડૂતને કોઈક જમીન થોડી વધી હોય તો એ ધંધો પણ કરી શકે અને એ વેપાર ભાવ જે ચાલતો હોય વેલ્યુશન એ ભાવે એને વળતર મળવી જોઈએ તો ખેડૂત નભી શકે. નકર આ રીતે તો ખેડૂતોની આવી રીતે જમીન કાપો તો જમીન વગર થઈ જાય ખેડૂતો. ક્યાં જવું એમને? એમના છોકરા બીજા લઈને ક્યાં જવાનું? મજૂરી કરવાની? જમીન છોડી સરકાર લઈ લે તો એમને જવાનું કયો? તો આમ સરકારને અમે એક જ રિક્વેસ્ટ કરા છે કે સો ફૂટનો રોડ બનાવે.
ખેડૂતોએ કહ્યું કે અમારા વિસ્તારમાં પાણી નથી, વીસ વીસ બોર કર્યા તે બાદ પણ પાણી નથી. જો કે વર્ષો બાદ એક બોરમાં પાણી થયું, એ પણ હાઈવે બાયપાસ રોડમાં જમીન સંપાદનમાં જઈ રહ્યો છે. તે માટે માથે હાથ મૂકીને અમારે તો રોવાનો વારો આવ્યો છે. જો કે સરકારના વિકાસના આડા અમે આવતા નથી કે અમે બાયપાસ રોડનો વિરોધ પણ કરતા નથી, પરંતુ અમારી પાસે એક તો જમીન ઓછી છે, એમાં પણ સો મીટર જમીન સરકાર બાયપાસ રોડ માટે લઈ રહી છે, જે અમને જમીન વિહોણા કરી નાખશે. અમારી માંગ છે કે આ મહામૂલી અમારી જમીનનું યોગ્ય વળતર અમને મળે અને માત્ર ત્રીસ મીટર જ જમીન સરકાર સંપાદન કરી રોડ બનાવે, જેથી અમે જમીન વિહોણા ન બનીએ.
અમારે જે આ જગાણાથી માંડી અને સોનગઢ સુધી જે રસ્તો નીકળે છે, બાયપાસ સરકાર કાઢી રહી છે, એનો અમુક જગ્યાએ સાઠ મીટર લીધો છે, અમુક જગ્યાએ સો મીટર લીધો છે. તો આટલી જમીન જાય ને ખેડૂતો, તો ખેડૂતો જમીન વિહોણા થઈ જાય છે, બરાબર છે. તો અમે સરકારના સાથે છે, વિકાસ સાથે છીએ, પણ સરકાર વધારે વધારે અમારી સો ફૂટ જમીન લે, એનાથી વધારે જમીન અમે આપવા તૈયાર નથી. બીજું કે એના એ રોડ છે એ જમીન લેવલે જ ચલાવે, સાઈડમાં વાડ ના કાઢે, અને જેને જમીન વગરનો ખેડૂત થઈ જાય છે એને ગૌચરમાંથી જે ગામનો ખેડૂત ખાતેદારમાં જાય છે એને ગૌચરમાંથી જમીન આપે. અને બધા કે અમારા એક કરોડથી મોડીને બબે કરોડના ભાવ ચાલી રહ્યા છે જમીન, તો અમને પૂરેપૂરું વળતર મળે તો અમે વિકાસના આડા થવાના નથી. અને બાકી તો અમે કદી હેડવા નહીં દેવા રોડ આ ભવિષ્યમાં. હા હા આના આના ભવિષ્યમાં આ રોડ વધારે પહોળો ના થાય, સંપાદન ના કરે એવું, હા એવું અમને સરકાર લેખિત આલે. અમારી જે જે માગણીઓ છે એ સરકાર જો અમારી માગણીઓ સ્વીકારશે તો અમે વિકાસ આડા થવા માગતા નથી. મારું નામ સામળભાઈ હીરાભાઈ ઉપરાણા, ગામ પખાણવા.